પોરબંદરના ખાપટ વિસ્તારમાં આવેલ 1 કરોડ 42 લાખની જમીન મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જે મામલે પોલીસે છેતરપિંડી અંગે ફરિયાદ નોંધી 3 શખ્સોની ધરપકડ કરી હતી. ત્યારે આ શખ્સોનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. પોરબંદરના ખાપટમાં નાયરા પેટ્રોલ પંપ પાછળ રહેતા અને છૂટક મજૂરી કરતા રાંભીબેન વેજાભાઈ ભુવાએ થોડા દિવસ પૂર્વે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કર્યો હતો, જેમાં કેટલાક માથાભારે શખ્સોએ તેના પતિની જમીન વારસાઈ કરવાના બહાને વેચી નાખી હોવાનું જણાવી પોલીસની મદદ માંગી હતી. તેમજ જો ન્યાય નહીં મળે તો ઝેરી દવા પી આપઘાતની ચીમકી પણ ઉચ્ચારી હતી. આથી પોલીસે પ્રથમ તેઓની અરજી લઈ આ મામલે તપાસ કરી રાંભીબેનને ફરિયાદી બનાવી ગુનો નોંધ્યો હતો, જેમાં જણાવ્યું હતું કે તેના પતિ વેજાભાઈ કાનાભાઈ ભુવાના દાદા હીરાભાઈ ભુવાની રાતડા સીમ વિસ્તારમાં ખાપટ ગામે આવેલ 25 વીઘા જમીનમાંથી અડધો હિસ્સો રાંભીબેનના સસરાના ભાગે આવતો હતો. જે જમીનમાંથી જે ઉપજ થતી તેમાંથી થોડો ઘણો હિસ્સો રાંભીબેનના પતિને આપતા હતા, પરંતુ ત્યારબાદ કૌટુંબિક ભત્રીજાઓ સાથે જમીનના ભાગ બાબતે મનદુખ થતા ઝઘડો ચાલ્યો આવતો હતો. વર્ષ 2013માં વેજાને બોખીરા વિસ્તારમાં કન્યાશાળા પાસે શ્રવણ ચોકમાં રહેતા લાખા અર્જન કેશવાલા નામના શખ્સે આ જમીનનો મામલો પતાવી દેવાની અને વારસાઈ કરાવી દેવાની જવાબદારી લીધી હતી તેમ કહીને અલગ અલગ કાગળોમાં સહીઓ કરાવી લીધી હતી. વેજાભાઈ અભણ હતા, તેથી કાગળમાં શું લખ્યું હતું તેની ખબર ન હતી અને 3થી 4 વર્ષ સુધી લાખો તેઓને વકીલ પાસે સહીઓ કરાવવા જવાનું કહીને જતો હતો. વર્ષ 2016 સુધી કૌટુંબિક ભત્રીજાઓએ જમીનનો હિસ્સો ન આપતા જમીન મળી ન હતી. તે દરમિયાન જમીનની માપણી કરવા માટે લાખાએ તેના જાણીતા વજશી આલા ઓડેદરા અને દેરોદરના રાજો મેર ખાપટ રહેતો ઇબ્રાહીમને વાડીએ બોલાવ્યા હતા અને ભત્રીજાઓ કશું બોલે નહીં તે માટે લોકોએ મળીને આપણી જમીનના ભાગ પાડી દીધા છે તેવું જણાવ્યું હતું. થોડા દિવસો બાદ લાખો વેજાભાઈએ જમીનનો જે ભાગ મળેલ છે તેનો દસ્તાવેજ કરવાનો છે તેમ કહી કલેક્ટર ઓફિસે લઈ ગયો હતો, જે જનકપુરી વિસ્તારમાં પંચેશ્વર મંદિર પાસે રહેતો દિલીપ હરભમ રાણાવાયા તથા બિલ્ડરો છાયાના રોયલ આર્કેડમાં રહેતા કિશોર હાજા આત્રોલિયા અને ખાપટ શ્રીજી પાર્કમાં રહેતા આયુષ વિરમ કારાવદ્રા પણ હતા. આ શખ્સોએ સહી કરાવી અને જમીન વેચી મારી હતી. ત્યારે આ મામલે પોલીસે ફરિયાદ નોંધી અને લાખા અર્જનભાઈ કેશવાલા, દિલીપભાઈ હરભમભાઈ રાણાવાયા અને ઇબ્રાહીમ અબુભાઈ લાખા નામના શખ્સોને ઝડપી લીધા હતા અને બાદમાં આ શખ્સોનું રિકન્સ્ટ્રક્શન પણ કરાયું હતું. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.